કે આપનું નામ?
મારું નામ કે જે ત્રિવેદી એડવોકેટ.
અ, ધૈર્યભાઈ, ખાસ કરીને આજે એક ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિર ખાતે એક અ, હનુમાનજીના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, શું કહેશો?
અમારે પહેલાં જૂનું, વર્ષોથી જૂનું પુરાણું મંદિર હતું અને તેમાં અમે હનુમાનજીની મૂર્તિ તથા ગણેશની મૂર્તિનું મંદિર બનાવીને આજે અમે હનુમાન ને દિવસે એની ઉજવણી કરેલ છે અને પ્રતિષ્ઠા કરેલ છે.
અંદાજિત કેટલા લોકો જે છે તે આ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં પોતાનો કિંમતી સમય કાઢીને?
ઓછામાં ઓછા પાંચસો જણા હતા.
આજે એક બટુક ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
હા, એમાં બારસોથી પંદરસો બટુકો તથા અમારી સંખ્યા પાંચસો જેટલી છે, એને અમારે આજે પ્રસાદ લેવડાવવાનો છે.
આપનું નામ?
Rajubhai Jontra, senior photo journalist, U N I.
Rajubhai, ખાસ કરીને આજે ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરે હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, શું કહેશો?
હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં એટલે આવી છે કે આની પહેલાં ઓગણીસો ને સત્તાણુંમાં આ મંદિર બનેલું હનુમાનજીનું. એ પછી ચાર પાંચ વર્ષ પછી ગણપતિ દાદાનું મંદિર બનેલું અને ઓગણીસો સત્તાણુંમાં શિવ મંદિર પણ બનેલું. એ એપ્રિલમાં અખાત્રીજના દિવસે બન્યું હતું અને શરદ પૂનમના આગલે દિવસે બનેલું. એ પછીના આઠ મહિના પછી આ બનેલું મંદિર, બરાબર. ત્યાર પછી આટલા બધા વર્ષો થઈ ગયા પછી એમ થયું કે આ મંદિર બહુ નાનકડું છે, તો બધાની આખા એરિયાની લાગણીને માન આપી અને આ મોટું મંદિર બનાવવામાં મેં કર્યું છે. અને ઘણા બધા દાતાઓ અને ઘણા બધા લોકોએ આમાં અમને સાથ સહકાર આપ્યો છે. આ સોસાયટીના બહારના લોકો એટલો બધો સાથ સહકાર મળ્યો છે કે વાત પૂછોમાં તમે.
ખાસ કરીને આજે એક બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે, અંદાજિત કેટલા લોકો આ મહાપ્રસાદનો લાભ લેશે?
આમાં બટુક ભોજનમાં આ સોસાયટીમાં જેટલા બટુકો રહેશે એ બધા પણ આવશે. એ પછી એના વાલીઓને બધાને આ સોસાયટીમાં આવવાના છે. કમસે કમ આઠસોથી બારસો જણાનું જમણવારનો પ્રોગ્રામ બનાવેલો છે અત્યારે. અને જમણવારમાં અમે પૂડી, બટેટાનું શાક, બુંદી, ગાંઠિયા, છાશ, પાપડ અને રાઈવાળા મરચાં ને એ બધું બનાવેલું રાખ્યું છે.